ચાલો, આજે ગુજરાતની સ્થાનિક ન્યાય વ્યવસ્થાના બે ખૂબ જ મહત્વના પાત્રોને સમજીએ, હવેલદારશ્રી અને ન્યાયમૂર્તિ. આ બંને પદ સ્થાનિક સ્તરે ન્યાય માટેના આધારસ્તંભ જેવા છે. તો ચાલો જોઈએ કે એમની ભૂમિકા શું છે. વિચારો કે કોઈ ગામમાં કોઈ તકરાર થાય તો ન્યાય કોણ આપશે? આ એક સામાન્ય સવાલ છે, પણ એ જ આપણને આજની ચર્ચાના મૂળમાં લઈ જાય છે. આનો ઉકેલ કેવી રીતે આવે છે? તો જવાબ આ બે પદોમાં છુપાયેલો છે. એક તરફ છે હવેલદારશ્રી, જેમને આપણે ગામના સ્તરે ન્યાય કરનાર કહી શકીએ, અને બીજી તરફ છે ન્યાયમૂર્તિ, જે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત સત્તાવાર ન્યાયિક અધિકારી છે. બંનેની ભૂમિકા અલગ છે, પણ એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલી છે. આજે આપણે શું શું જોવાના છીએ એની એક ઝલક જોઈ લઈએ. પહેલા સ્થાનિક ન્યાયના પાયા વિશે વાત કરીશું, પછી હવેલદારશ્રી અને ન્યાયમૂર્તિની ભૂમિકાઓને ઊંડાણપૂર્વક સમજીશું, એ પછી એમની ફરજો અને જવાબદારીઓની સરખામણી કરીશું અને છેલ્લે આખી વ્યવસ્થાનું મહત્વ શું છે એના પર નજર નાખીશું. ચાલો ત્યારે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એ સમજીએ કે આ સ્થાનિક ન્યાય વ્યવસ્થાનો પાયો શું છે અને એની જરૂરિયાત કેમ ઊભી થઈ. જુઓ, આખી સિસ્ટમનો મુખ્ય હેતુ જે છે કે ન્યાયિક પ્રક્રિયાને લોકોની નજીક લાવવી. ગામડાના અને તાલુકાના સ્તરે ન્યાય સરળતાથી મળી રહે એ સુનિશ્ચિત કરવું, જેથી નાના વિવાદો માટે લોકોને છેક જિલ્લાની મોટી અદાલતો સુધી લાંબા ન થવું પડે. તો હવે ચાલો આ વ્યવસ્થાના પહેલા અને સૌથી પાયાના પાત્ર પર ધ્યાન કેન્દ્રિત કરીએ, એટલે કે હવેલદારશ્રી, જે ખરેખર તો ગામના ન્યાયતંત્રના કેન્દ્રમાં છે. તો હવેલદારશ્રી એટલે કોણ? સાવ સાદા શબ્દોમાં કહીએ તો તેઓ સ્થાનિક મહેસૂલ સેવા વિભાગના એક અધિકારી છે, પણ એમની પાસે માત્ર વહીવટી કામ જ નથી, એમની પાસે અર્ધ ન્યાયિક સત્તાઓ પણ છે, એટલે કે તેઓ ગામના સ્તરે અમુક કેસોમાં ન્યાયિક નિર્ણયો પણ લઈ શકે છે. અને એમની જવાબદારીઓ જુઓ તો ખ્યાલ આવશે કે એમનું કામ કેટલું બહોળું છે. ગામના દીવાની કેસોનો નિકાલ કરવો, પરિવાર અને વારસાઈ સંબંધિત મામલાઓ સંભાળવા, મિલકતના દસ્તાવેજો અને હકોનું સંચાલન કરવું, આ બધું જ એમના કાર્યક્ષેત્રમાં આવી જાય છે. સારું, તો હવે ગામડાના સ્તરથી એક કદમ ઉપર જઈએ અને રાજ્યના સત્તાવાર ન્યાયિક અધિકારી, એટલે કે ન્યાયમૂર્તિ, એમની ભૂમિકાને સમજીએ. હવેલદારશ્રી અને ન્યાયમૂર્તિ વચ્ચે મૂળભૂત તફાવત છે. ન્યાયમૂર્તિ એ સંપૂર્ણપણે ન્યાયિક અધિકારી છે, જેમની નિમણૂક સીધી રાજ્ય સરકાર કરે છે. તેઓ તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ કાયદાકીય બાબતો અને અદાલતી કાર્યવાહીની અધ્યક્ષતા કરે છે.
એમની નિમણૂકની આખી પ્રક્રિયા એકદમ વ્યવસ્થિત અને કાયદાકીય હોય છે. રાજ્ય સરકાર કાયદા હેઠળ આ પદ પર નિમણૂક કરે છે. તેઓ ઔપચારિક ન્યાયિક કચેરીમાંથી કામ કરે છે અને એક ચોક્કસ વિસ્તારની કાનૂની જરૂરિયાતો પૂરી પાડે છે. એમની મુખ્ય ફરજોની વાત કરીએ તો એ સંપૂર્ણપણે ન્યાયિક પ્રક્રિયાઓ પર કેન્દ્રિત હોય છે, જેમ કે કોર્ટની સુનાવણીઓનું અધ્યક્ષપદ સંભાળવું, દસ્તાવેજી પુરાવાઓની તપાસ કરવી અને એટલું જ નહીં, ગામડાના સ્તરે ચાલતી ન્યાય પ્રક્રિયાઓ પર દેખરેખ પણ રાખવી. અને અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. અમુક ચોક્કસ પ્રકારના હકના કેસો, એટલે કે એન્ટાઇટલમેન્ટ કેસીસ, સંભાળવા માટે ન્યાયમૂર્તિને સાડા ત્રણ વર્ષના સમયગાળા માટે વિશેષ રીતે નિયુક્ત કરવામાં આવે છે. આનાથી એ સુનિશ્ચિત થાય છે કે એ જટિલ કેસો પર પૂરતું ધ્યાન આપી શકાય. તો હવે મુખ્ય સવાલ એ છે કે આ બંને ભૂમિકાઓ, હવેલદારશ્રી અને ન્યાયમૂર્તિ, એકબીજા સાથે જોડાયેલી કેવી રીતે છે? એમનો સંબંધ કેવો છે? ચાલો એને સમજીએ. આ કોષ્ટક પર એક નજર નાખતા જ આખું ચિત્ર સ્પષ્ટ થઈ જાય છે. એક તરફ હવેલદારશ્રી છે, જેમની નિમણૂક સ્થાનિક મહેસૂલ વિભાગ કરે છે અને કાર્યક્ષેત્ર ગામ પૂરતું સીમિત છે. તો બીજી તરફ ન્યાયમૂર્તિ છે, જેમની નિમણૂક સીધી રાજ્ય સરકાર કરે છે અને તેઓ તાલુકા અને જિલ્લા સ્તરે કામ કરે છે. અને સૌથી અગત્યની કડી અહીં છે. ભલે હવેલદારશ્રી સ્થાનિક સ્તરે નિર્ણયો લે, પણ એમનું દરેક કામ અને દરેક નિર્ણય ન્યાયમૂર્તિ દ્વારા દેખરેખ હેઠળના કાયદાકીય માળખા અને ધોરણોને અનુરૂપ હોવું જ જોઈએ. એટલે કે એક પ્રકારનું ચેક એન્ડ બેલેન્સ છે. તો ચાલો હવે અંતમાં આખી વાતનો સાર કાઢીએ. આ બે સ્તરીય ન્યાય વ્યવસ્થા આખરે આટલી જરૂરી અને મહત્વની કેમ છે? એનો હેતુ શું છે? આ એક વાક્ય આખી વ્યવસ્થાના હાર્દને સમજાવી દે છે. આનો મુખ્ય હેતુ છે ન્યાયિક સેવાઓનું વિકેન્દ્રીકરણ કરવો, એટલે કે ન્યાયને મોટા શહેરોમાંથી ગામડાઓ સુધી પહોંચાડવો, જેથી સ્થાનિક વિવાદોનો ઉકેલ પાયાના સ્તરે જ, લોકોના ઘરાંગણે જ મળી શકે. આ ચાર્ટ પરથી એક વાત સાવ સાફ દેખાય છે. આ સ્થાનિક ન્યાય વ્યવસ્થાનું ફોકસ એવા મુદ્દાઓ પર છે જે સામાન્ય માણસના રોજિંદા જીવનને સીધી અસર કરે છે, જેમ કે ગામના દીવાની કેસો, પારિવારિક ઝઘડા અને જમીન મિલકતના વિવાદો. તો આનો સૌથી મોટો ફાયદો શું? એ જ કે જ્યારે સ્થાનિક મુદ્દાઓ સ્થાનિક સ્તરે જ ઉકેલાઈ જાય છે, ત્યારે ઉપરની અદાલતો પરનું ભારણ આપોઆપ ઘટી જાય છે અને સૌથી અગત્યનું, લોકોને ઝડપી, સસ્તો અને વધુ સુલભ ન્યાય મળે છે. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. જ્યારે ન્યાય મેળવવાની પ્રક્રિયા આટલી નજીક અને સરળ હોય, ત્યારે એ લોકોના રોજિંદા જીવન, એમના સંબંધો અને આખા સમાજ પર કેટલી ઊંડી અને સકારાત્મક અસર કરતી હશે?